નમસ્કાર, આપ જોઈ રહ્યા છો બી ઇન્ડિયા, આપની સાથે હું છું જયેશ. આજે આપણે શું તમે જાણો છોની સિરીઝમાં અવનવી વાત લઈને તમારી સમક્ષ રજૂ થયા છીએ, જેમાં એક એવા ઝાડની જાતિની વાત છે જે ના તો ફળફૂલ આપે છે ન લાકડું, છતાંય કરોડોમાં વેચાય છે. આ જાતિના ઝાડ જાણો કેમ છે એટલા મોંઘા? બોન્સાઈ જેની પેદાશ તો જાપાન અને ચીનથી થઈ છે, પરંતુ ભારતમાં તેની ગ્રાફ્ટિંગ અને ગાર્ડનિંગનો ક્રેઝ ખૂબ જ વધી રહ્યો છે. આ છોડનું બાગકામ કરવાથી પણ લાખોની કમાણી કરી શકાય છે.
બોન્સાઈ ટ્રી એક નાનકડા વાસણમાં ઉગાડી શકાય. ભારતમાં તેની ગ્રાફ્ટિંગ અને ગાર્ડનિંગનો ક્રેઝ વધ્યો. તાકા માત્સુમાં તેર લાખ ડોલર અથવા દસ પોઈન્ટ ચુમ્મોતેર કરોડમાં વેચાયું. બોન્સાઈ ટ્રીની ઊંચાઈ બે ફૂટ સુધી જતી હોય છે. ત્રણસોથી ચારસો વર્ષ જૂના બોન્સાઈ વૃક્ષ જોવા મળી જશે. બોન્સાઈ ટ્રી જેટલું જૂનું તેટલી જ તેની કિંમત વધારે. બોન્સાઈ વૃક્ષનું ખૂબ જ નાનું સ્વરૂપ છે, જેને એક ખાસ પદ્ધતિ દ્વારા ગ્રાફ્ટિંગ અને સંભાળ રાખીને વામન સ્વરૂપ આપવામાં આવે છે. જો કે વૃક્ષને વામન સ્વરૂપ ધારણ કરવામાં ઘણા વર્ષો લાગે છે. જો કે યોગ્ય ટ્રેનિંગ દ્વારા બોન્સાઈનું બાગકામ કરવાથી સારી એવી આવક પણ મળી શકે છે. આ છોડથી માળી લાખોની કમાણી કરી રહ્યા છે. ત્યારે પ્રશ્ન એ છે કે બોન્સાઈ ટ્રી આટલા મોંઘા કેમ હોય છે? ચાલો જાણીએ. અત્યાર સુધી સૌથી મોંઘું બોન્સાઈ વૃક્ષ જાપાનના તાકામાત્સુમાં તેર લાખ ડોલર અથવા દસ પોઈન્ટ ચુમ્મોતેર કરોડ રૂપિયામાં વેચવામાં આવ્યું છે. આ જાપાની વ્હાઇટ પાઇન છે અને બોન્સાઈ ટ્રી એક નાનકડા વાસણમાં ઉગાડી શકાય છે. તેની ઊંચાઈ બે ફૂટ સુધી જાય છે અને આજે પણ તમને ત્રણસોથી ચારસો વર્ષ જૂના બોન્સાઈ વૃક્ષ જોવા મળી જશે. આ જૂના ઝાડનો ગ્રોથ જોઈને તમે ખુદ પણ તેની લાંબી ઉંમરનો અંદાજો લગાવી શકો છો. પરંતુ આટલી લાંબી ઉંમર જીવિત રહેવા છતાં પણ ખૂબ જ ઓછા વિસ્તારમાં તે પોતાના મૂળ અને ડાળિયાઓ ફેલાવે છે. તેથી તે ઘરમાં સજાવવા માટે શ્રેષ્ઠ સામગ્રીમાંથી એક માનવામાં આવે છે ને તમે હજારથી બે હજાર રૂપિયામાં એક નાનકડું અને એકદમ નવા બોન્સાઈ ટ્રીને ખરીદી શકો છો. આ વૃક્ષ ન તો તમને કોઈ ફળ આપે છે અને ન તો તેનું લાકડું આફ્રિકન બ્લેકવુડની જેમ કાપીને ફર્નિચર કે સંગીતના સાધનો વગેરે બનાવવામાં ઉપયોગમાં લઈ શકાય છે. તેમ છતાં ઘણા લોકો આ પ્રશ્નનો જવાબ શોધે છે કે તે આટલું મોંઘું કેમ છે? અને હકીકતમાં બોન્સાઈ ઝાડની જેમ નહીં પણ એક કલાની જેમ જોવામાં આવે છે. તમે તેને ખૂબ જ ખર્ચાળ પેઇન્ટિંગ તરીકે સમજી શકો છો ને બોન્સાઈ ઉગાડતા લોકો કહે છે કે આ એક એવી કળા છે જેમાં માસ્ટર થવા માટે ઘણા વર્ષોની મહેનત લાગે છે.
આ વૃક્ષને એક વાસણમાં સમાવવા માટે સતત કાપણી, વાયરિંગ અને બીજા વાસણમાં ટ્રાન્સફર અને કલમ બનાવવી જરૂરી છે. જો એક જ જગ્યાએ ઘણા બોન્સાઈ વૃક્ષો એકસાથે રાખવામાં આવે તો તે વામન જંગલ જેવો નજારો બનાવે છે. જે પ્રકારે મોટા આર્ટિસ્ટની પેઇન્ટિંગની રિયલ લાઈફમાં કોઈ એપ્લિકેશન નથી હોતી અને તે કરોડોમાં વેચાય છે, ઠીક આ જ પ્રકારે બોન્સાઈ ટ્રી પણ સદીઓ જૂની કળા છે ને જેની કિંમત ગમે તેટલી હોઈ શકે છે. જેમ અમે જણાવ્યું કે બોન્સાઈ ટ્રી જેટલું જૂનું હોય છે તેટલી જ તેની કિંમત એટલી વધી જાય છે. બેશક અમુક કિંમત તેની ડિઝાઇન પર પણ આધાર રાખે છે અને દુનિયામાં આજે સેંકડો વર્ષ જૂનું બોન્સાઈ ટ્રી હાજર છે. બિઝનેસ ઇન્સાઇડરની એક સ્ટોરી અનુસાર આઠસો વર્ષ જૂના બોન્સાઈ ટ્રી પણ હાજર છે. એ જણાવી દઈએ કે આ કલા ચીનથી ઉત્પન્ન થઈ હતી, જો કે તે પ્રસિદ્ધ જાપાનથી થઈ હતી.
તો દર્શક મિત્રો, આજે આપણે બોન્સાઈ ટ્રી વિશે વાત કરી, જે વર્ષો જૂના છે, ઘણું જ મોંઘું મળે છે. તેમાં જેટલું જૂનું તેટલું મોંઘું હોય છે. તેનું લાકડું આફ્રિકન બ્લેકવુડની જેમ કાપીને ફર્નિચર કે સંગીતના સાધનો વગેરે બનાવવામાં ઉપયોગી લઈ શકાય છે. તો આવી જ અવનવી માહિતી જાણવા માટે જોડાયેલા રહો શું તમે જાણો છોની સિરીઝમાં. નમસ્કાર.